અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક રોયલ એસ્ટેટમાં આવેલી ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં વેલ્ડિંગ મશીન અને કેબલ મળી કુલ બે પોઈન્ટ પંચાવન લાખના મુદ્દામાલની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે રીઢા ચોરની ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા છપ્પન હજારનો કોપરનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર બાકરોલ ગામ નજીક રોયલ એસ્ટેટમાં આવેલી ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં વેલ્ડિંગ કામ કરતા અનિલ યાદવે પોતાના વેલ્ડિંગ મશીન સાથેના કેબલો ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં રાખ્યા હતા. દરમિયાન તસ્કરોએ વર્કશોપમાં પ્રવેશ કરી અંદર મૂકેલા વેલ્ડિંગ મશીન અને કેબલ મળી રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખથી વધુના મુદ્દેમાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દરમિયાન ભરૂચ એલસીબી પોલીસે પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે ખરોડ ગામ જવાના ગેટ પાસે આવેલ ભંગારની દુકાન પાસેથી કાપોદ્રા ગામની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતા લલ્લન મહાદેવ તિવારીને ઝડપી પાડ્યો હતો અને તેની આકરી પૂછપરછ કરતા તેને ચોરીની કબૂલાત કરી હતી અને તેની પાસેથી રૂપિયા છપ્પન હજાર ચારસોનો કોપરનો જથ્થો રિકવર કરી પાનોલી પોલીસ મથકના હવાલે કર્યો હતો. ઝડપાયેલ રીઢા ચોર સામે વડોદરા અને ભરૂચ જિલ્લામાં સોળથી વધુ ચોરીના ગુના નોંધાયેલા છે.